નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો સિત્યોતેર અને બસો ને ઓગણએંશીની જોગવાઈઓ જોઈશું. બસો ને ઇઠ્યોતેરની કલમ રદ કરવામાં આવી છે. પણ આ જોગવાઈઓ જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ હવે કલમોની જોગવાઈઓ. કલમ નંબર બસો ને સિત્યોતેર, અપવાદ. હા, આ બંધારણના આરંભની તરત પહેલા કોઈ રાજ્યની સરકાર અથવા કોઈ નગરપાલિકા કે બીજા સ્થાનિક સત્તામંડળ કે સંસ્થા તરફથી તે રાજ્ય, નગરપાલિકા કે બીજા સ્થાનિક વિસ્તારોના હેતુઓ માટે કાયદેસર રીતે નાખવામાં આવતા તે કરો, ડ્યુટી, ઉપકરો કે ફી સંઘ સૂચિમાં તે જણાવેલા હોય તે છતાં કાયદાથી સંસદ તેના વિરુદ્ધની જોગવાઈ ન કરે ત્યાં સુધી તે નાખવાનું અને એ જ હેતુઓ માટે તેમને ઉપયોગમાં લેવાનું ચાલુ રાખી શકાશે. મિત્રો, આ જે જોગવાઈ છે એ જોગવાઈ હાલના સમયે અપ્રસ્તુત છે. કઈ રીતે અપ્રસ્તુત છે કે બંધારણના આરંભની તરત કે એ પહેલાં, કે બંધારણ જ્યારે લાગુ પાડવામાં આવ્યું ત્યારે અથવા એ પહેલાં જે તે રાજ્યોમાં જુદા જુદા જે કર ઉઘરાવવામાં આવતા હતા તે કર જો સંસદથી સંસદ ઠરાવ કરીને એ કરની જોગવાઈ રદ ન કરે ત્યાં સુધી એવા કરો ચાલુ રહેશે એવી જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. હાલ એનું પ્રસ્તુતતા ઓછી છે. રાજ્યના પ્રારંભ પહેલા રાજ્ય કે અન્ય સ્થાનિક સત્તામંડળોએ લાદેલા કરવેરા, ડ્યુટી, ઉપકર કે ફી સંસદ તેની વિરુદ્ધની જોગવાઈ કરતો કાયદો ન કરે ત્યાં સુધી એની વસૂલાત અને ઉપયોગ ચાલુ રાખવાનો આ કલમમાં જોગવાઈ કરવામાં આવી છે. કલમ નંબર બસો ને ઓગણએંસી, બસો ને ઇઠ્યોતેરની જે કલમ છે એ કલમ રદ કરવામાં આવે છે. પરીક્ષા માટે અગત્યની કલમ કહી શકાય કે ચોખ્ખી આવકની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે. ઘણા બધા એવા બંધારણના પુસ્તકો છે એમાં આવી નાની નાની જે જોગવાઈઓ પણ અગત્યની જોગવાઈઓનો ઉલ્લેખ નથી, તો કલમ પરીક્ષામાં પૂછી શકાય. ચોખ્ખી આવકની ગણતરી, કલમ નંબર બસો ને ઓગણએંસી કલમ પૂછી શકાય.
આ પ્રકરણની પૂર્વવર્તી જોગવાઈઓમાં ચોખ્ખી આવક એટલે કે કોઈ કર કે ડ્યુટીના સંબંધમાં વસૂલ કરવાનું ખર્ચ બાદ કર્યા પછી બાકી રહેલી આવક. ચોખ્ખી આવક એટલે શું? કે જે કરવેરા નાખ્યા છે એને વસૂલ કરવા માટે જે ખર્ચ થયું છે એ બાદ કરતા બચેલી આવક એટલે ચોખ્ખી આવક. અને તે જોગવાઈઓના હેતુ માટે કોઈ વિસ્તારની અથવા તેમાંથી મળેલી કોઈ કર કે ડ્યુટી કર કે ડ્યુટી અથવા તેના કોઈ ભાગની ઉપજ ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકે નક્કી કરીને પ્રમાણિત કરવી જોઈશે અને તે માટેનું પ્રમાણપત્ર આખરી ગણાશે. અહીંયા એક બીજો પ્રશ્ન પરીક્ષા માટે અગત્યનો કહી શકાય કે ચોખ્ખી આવકનું પ્રમાણપત્ર કોણ આપે છે? ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક, રાઈટ? અને એ પ્રમાણપત્ર એ ફાઇનલ ગણાય છે. ઉપર જણાવ્યા પ્રમાણે અને આ પ્રકારની બીજી જોગવાઈ, બીજી સ્પષ્ટ જોગવાઈને અધીન રહીને આ ભાગ હેઠળ કોઈ ડ્યુટી અથવા કોઈ કર રાજ્યને સોંપી દીધા હોય અથવા સોંપવામાં આવે ત્યારે ઉપજની ગણતરી કેવી રીતે કરવી તે માટે કયા સમયથી અથવા કરો કયા સમયે કઈ રીતે ચૂકવણી કરવી તે માટે અને બે નાણાકીય વર્ષ વચ્ચે હિસાબ મેળ બેસાડવા માટે અને બીજી આનુષંગિક અથવા સહાયક બાબતો માટે સંસદે કરેલા કાયદાથી અથવા રાષ્ટ્રપતિના હુકમથી જોગવાઈઓ કરી શકશે અને આ અંગેની જોગવાઈઓ સંસદ કાયદાથી અથવા રાષ્ટ્રપતિ હુકમ કરીને કરી શકશે. આ અનુચ્છેદમાં ચોખ્ખી આવકની વ્યાખ્યા આપી છે, એટલે કે પરીક્ષામાં આ અગત્યનો મુદ્દો કહી શકાય. કઈ કલમ? બસો ને ઓગણએંશી. આ અનુચ્છેદ પ્રમાણે ચોખ્ખી આવક એટલે કરવેરાની તમામ આવકમાંથી વસૂલાત માટેનું ખર્ચ બાદ કરતા બાકી રહેલી રકમ. ચોખ્ખી આવક અંગે નિયંત્રક મહાલેખા પરીક્ષકે નક્કી કરેલ અને પ્રમાણિત કરેલ પ્રમાણપત્ર એ આખરી ગણાય છે. કે આ પ્રમાણપત્ર કોણ આપે છે? નિયંત્રક મહાલેખા પરીક્ષક, અને એમનું આપેલું પ્રમાણપત્ર એ ફાઇનલ ગણાય છે. સ્પર્ધાત્મક પરીક્ષા માટે અમારા બે મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ ના જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો મારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તેને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.